શા માટે બોલાયા?
ઓહો, તમને બોલાવવાનું કારણ છે વીરા કે તમે કઈ જતા અને શા માટે પાછા વળ્યા?
ઓ રાજાજી, અમે હોયની અને ફરણો ઘરે ભૂલી ગયા એટલે મને પાછા વળીને ઘરે ગયા.
વીરા, એ બધું તો તારી સાથે હતું, તું જૂઠું બોલીશ નહીં. જે પણ વાત હોય તે સાચી કર.
ઓ રાજા, તમે સાચી સાચી વાત કરીએ છીએ.
હજુ શાંતિથી કહું છું, જે વાત હોય તે શાંતિથી કર.
હોભળો ને મહારાજ, એમ કહે ને તમે કેટલું કેટલું ખાવા એમ પૂછી
આયા કઈ બુફે ને ડાયરેક્ટ જતા રહે જમીન એમ
એમ કે અંદાજ થઈ જાઓ તમે
ભાવ ભાવ તમે જાઓ જાઓ જાઓ,
આવું જ પડે.
ભાવ તાળી તાળી ઘેર નીકળી.
હો રાજાજી, એક વાત કહું તો તમને ખોટું ના લાગે ને?
અરે ના લાગે.
મારા તો છે અઢી અને વડાપાને તો પાંચસો લાડો
શાની વાત?
ખાધો લાડવો તમે કહેતા
અરે લાડવા ખાવા નથી બોલાયા.
બતાવી આજે કહેતા આજે આપણું બોલાય,
તમને હવા તો લાડવા ખાવાનો ખાધો લાડવો.
આજે કહેતા ઉફેરા શું
હો ખેડૂત ભાઈઓ, જે પણ વાત હોય તે સાચી કરો. શમશેરથી રાય રાય જેવા કટકા કરી સમડીને ચાલી જઈ.
હું કીએ
લો રાજા ખાધા ઓદરો, આશીર્વાદ તો કરવી જ પડે, સાધુ કેવું પડે.
આ શું કીધી? આવું
હો રાજાજી, કઈ બતાવીએ કે કઈ સંભળાઈએ?
ઓહો, કઈ બતાવો છો તો હું ને પ્રધાન સાંભળશું, અને જો કઈ બતાવીશ તો સગઈ સભા સાંભળશે. માટે કઈ બતાવો.
હાય રે આજે નગરીના લોકો તમને વાજિયા
તમને વાજિયા
નગરીના લોકો તમને વાજિયા
આજે રાજન કહે ખેડૂતો સાંભળવાની, આજે લાચા લક્ષ્મી મારે ખોઈ રે જબડા હે તેરો લક્ષ્મી મારે ત્રણેય દીકરી આજે ત્રણ રે દીકરી રાજા સાથે વાજિયા, સાથે વાજિયા કેવા ત્રણ રે દીકરી રાજા સાથે વાજિયા. હો ખેડૂત ભાઈઓ, લાશા લક્ષ્મીને સગુણા સૂર્યના તેજને પણ ઝાંખો પાડી દેવી દીકરીઓ હોય રાજા અજમલને તો કેવી રીતે વાલી જાય?
હો, એ વાત બહુ સાચી છે, પણ જેમ જેમ દીકરી ઈંડા મૂકે અને ફળ લઈને ઉડી જાય, પણ એ તો પારકા ઘરની થાપણ છે, પણ ગાંધીનો ભોગવનાર મળદ મુસાળ્યો નહીં ને મારા જેવો.
પ્રધાન બિહાર, ખેડૂત ભાઈઓની વાત સાચી છે, સારું ઇનામ આપો.
એ જરા જવન લઈ ગોયે કે ભાઈ સારા જોબન.